નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની માંગ પર રાજકોટના જાણીતા ગરબા આયોજક સુરેન્દ્રસિંહ વાળાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે આ માંગને અશક્ય ગણાવતા કહ્યું કે હજારો લોકો ગરબા રમવા આવતા હોય છે, આવા સંજોગોમાં દરેકને રોકવા શક્ય નથી. જો કે તેમણે ખાતરી આપી કે કોઈ પણ અઘટિત બનાવ ન બને તે માટે ખાસ કાળજી રાખવામાં આવશે. સુરેન્દ્રસિંહ વાળાએ વધુમાં જણાવ્યું છે કે વિધર્મીઓની દીકરીઓ પણ ગરબા રમવા આવતી હોય છે અને માતાજીની આરતી પણ કરતી હોય છે, જે દર્શાવે છે કે આ એક સાર્વજનિક તહેવાર છે.
પણ આ નવરાત્રિમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે, ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદાકીય રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત નવરાત્રિ ટાઈમે હર વખતે કંઈક ને કંઈક આવતું હોય છે. તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દપૂર્ણ બધું ચાલતું હોય છે, બધાના તહેવારો ચાલતા હોય છે, બધા એકાબીજા મળીને જતા હોય છે. માના ગરબા રમવા વિધર્મીઓના દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે, માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે. હા, હું એ વાતને ચોક્કસ કહીશ કે 25 વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ક્યાંય અઘટિત બનાવ બન્યો નથી. આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે. જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખ્ખા જે છે કે બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસને આપણા સંસ્કાર હોવા જોઈએ કે આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ કે આપણે એની ઉપર એ ખોટી રીતે શકની નજરે જોઈએ છીએ. આપણી દીકરીઓના આપણા સંસ્કારને આપણે વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન ક્રોસ કરવાની કોશિશ કરે તો એને છોડવામાં પણ નહીં આવે, એવું મારી વાત છે.
એન્ટ્રી પર પ્રતિબંધ, નહીતર આંદોલન કરશું, વિરોધ કરશું, આવી ચીમકી ઉચ્ચારી છે આયોજકો પ્રત્યે.
એન્ટ્રી પર પ્રતિબંધ એટલા માટે શક્ય નથી કે 2-3 કલાકની નવરાત્રિમાં હજારો લોકો આવતા જતા હોય છે, તો એ વ્યવસ્થા થઈ ન શકે અને એ માહોલ બગાડવાની વાત છે, એમાં અમે સહમત પણ નથી.
લવ જેહાદની વાતને લઈને આ વિરોધ છે કે કોઈ અહીંયા મુસ્લિમ દીકરો આવે અને હિન્દુની દીકરીઓ સાથે ગેરવ્યાજબી રીતે વાત કરે, નજર એવી રાખે, એનો આ મામલો છે.
જો ભાઈ, હું આમ તો ક્ષત્રિયનો દીકરો છું, કદાચ નવરાત્રિનો હોય ને એમ કાંઈ હોય પણ તોય મારી ફરજના ભાગરૂપે હું સમજુ છું. આટલા 25 વર્ષથી હું કરું છું તો અમારામાં મેં પહેલાં જ કીધું કે અઘટિત બનાવ ન બને પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે અને આવા લોકોને તો બિલકુલ છોડવામાં ન આવે. એમાં નવરાત્રિ કે હિન્દુ મુસ્લિમ પણ ન હોય, મારી દ્રષ્ટિએ જે ખરાબ માણસ છે એને પૂરેપૂરે ભરી પેવા માટે અમે તૈયાર છીએ.